પ્રકરણ ૨. મુંબઈની દિશામાં પહેલું પગલું. સવારના કિરણો રાહુલના નાના ઓરડાની ધૂળ ભરેલી બારીમાંથી પ્રવેશીને આછા પ્રકાશની એક રેખા બનાવી રહ્યા હતા, પરંતુ રાહુલની આંખો હજી પણ રાતના સપનાઓના પડછાયામાં ખોવાયેલી હતી. તે વૃદ્ધ સાધુનું શાંત અને તેજસ્વી મુખ, તેના ગંભીર પણ મધુર શબ્દો, "મુંબઈ જા રાહુલ, તારો વારસો તારી રાહ જોઈ રહ્યો છે," તેના મગજમાં સતત ગુંજ્યા કરતા હતા. ગઈ રાત્રે સાધુ તેના સપનામાં ફરીથી આવ્યા હતા અને આ વખતે તેમણે મુંબઈ શહેરના એક જૂના અને પ્રમાણમાં શાંત વિસ્તારનો ઉલ્લેખ કર્યો હતો. તેમને એક જર્જરિત પણ ભવ્ય હવેલીની વાત કરી હતી, જે તેના પાછલા જન્મના પરિવારની નિશાની હતી અને જ્યાં તેને તેના ગુપ્ત વારસાની ચાવી મળી શકતી હતી. સાધુએ હવેલીની આસપાસના થોડા અસ્પષ્ટ સંકેતો પણ આપ્યા હતા, જે રાહુલને અત્યારે તો કોયડા જેવો લાગી રહ્યા હતા. રાહુલ એક ઊંડા મનોમંથનમાં ડૂબેલો હતો. તેના તર્કસંગત મગજનો એક હિસ્સો આ બધી વાતોને માત્ર એક વિચિત્ર અને અર્થહીન સપનું ગણાવી રહ્યો હતો. તેનું રોજિંદુ જીવન, સુરત શહેરની સાંકડી શેરીઓ અને કોલેજના પરિચિત વર્ગખંડો, આ બધું તેના સપનાની ભવ્ય દુનિયાથી તદ્દન અલગ હતું. બીજી તરફ, તેના હૃદયમાં એક અદમ્ય જિજ્ઞાસા અને એક અજાણ્યું ખેંચાણ અનુભવાઈ રહ્યું હતું. તેને એવું લાગી રહ્યું હતું કે કોઈ અદૃશ્ય શક્તિ તેને મુંબઈ તરફ ખેંચી રહી છે, એક એવી દુનિયા તરફ જે તેના માટે તદ્દન નવી, રહસ્યમય હતી. શું ખરેખર તેનો કોઈ ભૂતકાળ આટલો ભવ્ય હોઈ શકે? શું મુંબઈના વિશાળ શહેરમાં તેની કોઈ સંપત્તિ અને તેના પાછલા જન્મના પરિવારના સભ્યો તેની રાહ જોઈ રહ્યા હશે? આ વિચારોએ તેના મનની શાંતિ હરી લીધી હતી. આખો દિવસ રાહુલ એક વિચિત્ર માનસિક અવસ્થામાં રહ્યો. કોલેજના લેક્ચર્સમાં તેનું ધ્યાન કેન્દ્રિત થઈ શક્યું નહીં અને તેના મિત્રો સાથેની સામાન્ય વાતચીતમાં પણ તે શારીરિક રીતે હાજર હોવા છતાં માનસિક રીતે ગેરહાજર હતો.
તેના માતા પિતાએ તેના ચહેરા પરની બેચેની અને તેની વિચારમગ્ન અવસ્થાને અવશ્ય જોયા, પરંતુ તેઓએ તેને સામાન્ય થાક અને રાત્રે પૂરતી ઊંઘ ન મળવાનું કારણ માન્યું. તેઓએ તેને આરામ કરવાની અને ખોટા વિચારોમાં ન પડવાની સલાહ આપી. સાંજે જ્યારે રાહુલ પોતાના નાના ઓરડામાં એકલો બેઠો હતો, ત્યારે તેણે એક એવો નિર્ણય લીધો જે તેના જીવનને કાયમ માટે બદલી નાખવાનો હતો. ભલે આ બધું માત્ર એક ભ્રમ હોય કે પછી કોઈ છુપાયેલું સત્ય, તેણે એકવાર મુંબઈ જઈને પોતાની આંખોથી જોવું જોઈએ. જો સાધુની વાત સાચી નીકળી તો તે પોતાના ગુપ્ત વારસાને પામી શકશે અને જો તે ખોટી સાબિત થઈ તો તે પાછા આવીને પોતાનું શાંત અને પરિચિત જીવન ફરીથી શરૂ કરી શકશે. તેના હૃદયમાં રહેલી જિજ્ઞાસા એટલી પ્રબળ હતી કે તે હવે વધુ રાહ જોવા માટે તૈયાર ન હતો. તેને લાગી રહ્યું હતું કે જો તે નહીં જાય તો કદાચ તે ક્યારેય આ રહસ્યને જાણી નહીં શકે અને આ અજાણી ખેંચાણ તેને હંમેશા પરેશાન કરતી રહેશે. બીજા દિવસે સવારે રાહુલે પોતાના માતા પિતાને મુંબઈ જવાની વાત કરી. તેણે એક કાલ્પનિક વાર્તા બનાવી કે તેના એક કોલેજના મિત્રને મુંબઈમાં કોઈ મહત્વપૂર્ણ કામ છે અને તેણે રાહુલને થોડા દિવસો માટે તેની સાથે આવવા માટે કહ્યું છે. રાહુલે કહ્યું કે તે માત્ર 2-4 દિવસમાં પાછો આવી જશે. તેના માતા પિતાને તેના પર સંપૂર્ણ વિશ્વાસ હતો અને તેઓએ તેના મિત્ર વિશે ક્યારેય કોઈ શંકા કરી ન હતી. તેથી તેઓએ તેને મુંબઈ જવાની પરવાનગી આપી દીધી. રાહુલે પોતાની થોડીક બચત ભેગી કરી, જે તેણે ટ્યુશન કરીને અને પિતાની દુકાનમાં મદદ કરીને ભેગી કરી હતી, અને મુંબઈની એક સસ્તી ટ્રેનની ટિકિટ બુક કરાવી. સુરતથી મુંબઈની ટ્રેનની મુસાફરી રાહુલ માટે એક અજીબ અને બેચેન અનુભવ હતો. તેના મગજમાં વિચારોનું એક અવિરત તોફાન ચાલી રહ્યું હતું. તે વારંવાર રાતના સપનાઓ અને સાધુના રહસ્યમય શબ્દોને યાદ કરતો હતો. શું ખરેખર મુંબઈના આ વિશાળ શહેરમાં તેના માટે કોઈ રાહ જોઈ રહ્યું હશે?
તે કયા અજાણ્યા લોકોને મળશે? શું તેઓ તેને સ્વીકારશે? અને સૌથી મહત્વનો સવાલ એ હતો કે તેનો વારસો ખરેખર શું હશે? શું તે માત્ર સંપત્તિ હશે કે તેની સાથે કોઈ જવાબદારીઓ અને રહસ્યો પણ જોડાયેલા હશે? ટ્રેન જ્યારે મુંબઈના ભીડભાડવાળા અને ધુમાડાથી ભરેલા સ્ટેશન પર પહોંચી, ત્યારે રાહુલના હૃદયમાં ધબકારા અચાનક વધી ગયા. આ એક એવું મહાનગર હતું જેના વિશે તેણે માત્ર સાંભળ્યું હતું અને ફિલ્મોમાં જોયું હતું. અહીંની અસંખ્ય લોકોની ભીડ, અજાણ્યા અને ઝડપથી પસાર થતા ચહેરાઓ અને આકાશને આંબતી વિશાળ ઇમારતો જોઈને તે થોડીવાર માટે તો ડરી ગયો. તેને લાગ્યું કે તે એક સંપૂર્ણપણે અજાણી દુનિયામાં આવી ગયો છે. પરંતુ તેના મનમાં રહેલી પ્રબળ જિજ્ઞાસા અને તેના ગુપ્ત વારસાને શોધવાની તીવ્ર ઈચ્છાએ તેને આ ડર પર વિજય મેળવીને આગળ વધવાની હિંમત આપી. સ્ટેશનની બહાર નીકળીને રાહુલે સૌથી પહેલા એક સસ્તી હોટલમાં રૂમ ભાડે રાખ્યો. હોટલમાં સામાન મૂક્યા પછી તે તરત જ સાધુએ સપનામાં બતાવેલી હવેલીને શોધવા નીકળી પડ્યો. સાધુએ તેને હવેલીનું કોઈ ચોક્કસ નામ કે સરનામું તો જણાવ્યું ન હતું, પરંતુ તેણે શહેરના એક જૂના અને પ્રમાણમાં શાંત વિસ્તારનો ઉલ્લેખ કર્યો હતો, જે મુખ્ય શહેરની ભીડભાડથી થોડો દૂર હતો. સાધુએ સપનામાં એક એવી નિશાની પણ બતાવી હતી કે હવેલી પાસે એક મોટું વડનું વૃક્ષ હશે અને હવેલીના મુખ્ય દરવાજા પર બે સિંહની તૂટેલી મૂર્તિઓ હશે. રાહુલે વિસ્તારમાં કલાકો સુધી ભટકતો રહ્યો. તેણે દરેક જૂની શેરી અને ગલીને ધ્યાનથી જોઈ. તેને ઘણી જૂની હવેલીઓ દેખાઈ, પણ કોઈ પણ હવેલી સાધુના વર્ણન સાથે મેળ ખાતી ન હતી. તે થાકી ગયો હતો અને નિરાશ થવા લાગ્યો હતો. શું આ સાધુનું સપનું માત્ર એક ભ્રમ હતો? સાંજ પડવા આવી રહી હતી અને રાહુલ એક નાનકડી ચાની દુકાન પાસે બેસીને ચા પી રહ્યો હતો, ત્યારે તેની નજર દૂર એક મોટી હવેલી પર પડી. હવેલી જૂની અને જર્જરિત લાગતી હતી, પણ તેનું બંધારણ ભવ્ય હતું. અને હા, તેની પાસે એક મોટું વડનું વૃક્ષ પણ હતું, જેની ડાળીઓ દૂર સુધી ફેલાયેલી હતી.
રાહુલનું હૃદય ધડકવા લાગ્યું. શું આ એ જ હવેલી હોઈ શકે છે? તેણે ચાનો કપ નીચે મૂક્યો અને હવેલી તરફ ચાલવા લાગ્યો. જેમ જેમ તે નજીક જઈ રહ્યો હતો, તેમ તેમ તેની ઉત્સુકતા વધતી જતી હતી. જ્યારે તે મુખ્ય દરવાજા પાસે પહોંચ્યો, ત્યારે તેણે જોયું કે દરવાજાની બંને બાજુએ બે સિંહની તૂટેલી મૂર્તિઓ પડેલી હતી. એક સિંહનું માથું તૂટી ગયું હતું અને બીજાની પૂંછડી. સાધુએ સપનામાં જે નિશાનીઓ બતાવી હતી તે આ હવેલીમાં દેખાઈ રહી હતી. રાહુલને હવે કોઈ શંકા રહી ન હતી. આ જ એ હવેલી હતી જે તેના વારસા સાથે જોડાયેલી હતી. તેના મનમાં એક અજાણી આશા અને ઉત્તેજનાનો સંચાર થયો. તેણે દરવાજાને ધક્કો મારીને જોવાનો પ્રયત્ન કર્યો, પણ તે બંધ હતો અને તેના પર એક જૂનું તાળું લટકતું હતું. તેણે ફરીથી હવેલીની આસપાસ ધ્યાનથી જોવાનું શરૂ કર્યું. કદાચ તેને હવેલીમાં પ્રવેશવાનો કોઈ બીજો છૂપો રસ્તો મળી જાય. હવેલીની પાછળની તરફ બે મોટા વૃક્ષની વચ્ચે એક નાની અને જર્જરિત બારી દેખાઈ, જે થોડીક ખુલ્લી હતી. રાહુલે ઝડપથી ત્યાં જોઈને જોયું. બારી ઘણી ઊંચી હતી અને તેની નીચે કોઈ ટેકો ન હતો, પરંતુ કદાચ આસપાસ પડેલા કેટલાક પથ્થરોનો ઉપયોગ કરીને ત્યાં સુધી પહોંચી શકાય તેમ હતું. રાહુલે આસપાસ પડેલા નાના મોટા પથ્થરોને એકબીજા પર સાવધાનીથી ગોઠવીને એક કામચલાઉ અને અસ્થિર ટેકરો બનાવ્યો. તેના પર ધીમે ધીમે ચઢીને તેણે બારીઓમાંથી અંદર જવાનો પ્રયત્ન કર્યો. અંદર ગાઢ અંધારું હતું, પરંતુ તેની આંખો ધીમે ધીમે અંધારાને અનુકૂળ થઈ ગઈ અને તેને ધૂળથી ભરાયેલો એક મોટો ઓરડો દેખાયો. ઓરડાની જૂના ફર્નિચરના કેટલાક ભાગો અને તૂટેલી ખુરશીઓ પડેલી હતી, જેના પર જાડી ધૂળની ચાદર પથરાયેલી હતી. હવે રાહુલ માટે એક અત્યંત મહત્વપૂર્ણ અને જોખમી નિર્ણય લેવાનો હતો. શું તેણે આ અસ્થિર પથ્થરોના ટેકરા પર ચડીને જોખમ લેવું જોઈએ અને બારીમાંથી અંદર જવું જોઈએ? શું હવેલીની અંદર કોઈ ખતરો હોઈ શકે છે? કદાચ કોઈ જંગલી પ્રાણી કે કોઈ ખરાબ ઈરાદાવાળી વ્યક્તિ અંદર છુપાયેલી હોઈ શકે છે.
પરંતુ તેના મનમાં રહેલી જિજ્ઞાસા અને તેના ગુપ્ત વારસાને જાણવાની તીવ્ર ઈચ્છાએ તેના બધા ડર પર વિજય મેળવ્યો. તેણે પોતાનો ડર બાજુ પર મૂકીને નક્કી કર્યું કે તે કોઈ પણ ભોગે હવેલીની અંદર જશે અને તેના રહસ્યોને ઉજાગર કરશે. શું રાહુલ સુરક્ષિત રીતે અસ્થિર પથ્થરોના ટેકરા પર ચડીને હવેલીની અંદર પ્રવેશી શકશે? હવેલીની અંદર તેને શું ભયાનક દ્રશ્યો જોવા મળશે? શું તેને તેના ગુપ્ત વારસાની કોઈ કિંમતી નિશાની મળશે? અને સૌથી મહત્વનું, શું આ જર્જરતી અને રહસ્યમય હવેલી ખરેખર તેના પાછલા જન્મના ભવ્ય પરિવાર સાથે જોડાયેલી છે કે તે કોઈ અજાણી અને ખતરનાક જાળમાં ફસાઈ રહ્યો છે, જે તેના માટે જીવલેણ સાબિત થઈ શકે છે? હવે તે આપણે જોઈશું આગળના પ્રકરણ 3માં ક્રમશઃ.